મકાનની બબાલમાં બનાવ્યો બોમ્બ, બદલો લેવા વિસ્ફોટ કરવાનું હતું આયોજન. મકાન પરત લેવા પ્રેમની લીધી હતી મદદ. પોલીસ પકડમાં ઉભેલા આ આરોપીઓ છે રંજન ઉર્ફે અંજુ રાઠોડ, તેનો પુત્ર જયદીપ અને વિક્રમ તેમજ અંજુના પ્રેમીનો મિત્ર પ્રવીણ. આ તમામ પર આરોપ છે રાજકોટના ખોડિયાર નગરમાં જે બોમ્બ મળ્યો હતો તે બોમ્બ આ આરોપીએ બનાવેલો હતો. નવીન બાવા તેમજ દલપતભાઈના ઘર પાસે કરવાના હતા બ્લાસ્ટ. પ્રાથમિક તપાસમાં સામે આવ્યું છે કે આ બોમ્બ બનાવવા માટે જસદણ નજીક એક ગામડામાંથી જિલેટિન લાવવામાં આવ્યું હતું, તેમજ મોરબીમાંથી બેટરી લઈને રાજકોટ નજીકની ખુલ્લી જગ્યામાં બોમ્બ બનાવ્યો હતો.
જનરેટર સેટ બનાવવાનું પણ કામ કરતો હતો, ઇલેક્ટ્રિફિકેશનનું પણ એ કામ જાણતો હતો અને એને પ્રાથમિક જાણકારી બોમ્બ કઈ રીતે બનાવવો એ બાબતની હતી. એટલે એના માટે થઈને જે જરૂરી ચીજ વસ્તુ હોય, ડિટોનેટર છે, જિલેટિન ટ્યુબ્સ છે, બેટરી છે, એ બધાની જરૂર પડે એના માટે થઈને એણે આ પ્રવીણ ઉર્ફે પવાભાઈ ધીરુભાઈ સોલંકીનો સહારો લીધેલો.
આરોપીની પૂછપરછ દરમિયાન સામે આવ્યું છે કે અંજુ અને દિનેશ છેલ્લા 17 વર્ષથી એકબીજાના પરિચયમાં હતા અને અંજુના પિતાએ જે મકાન અંજુને આપ્યું હતું એ નવીન બાવા નામના વ્યક્તિએ પચાવી પાડ્યું હતું, જેમાં દલપતભાઈએ તેની મદદ કરી હતી, જેથી તેનો બદલો લેવા માટે દિનેશ પટેલ અને પ્રવીણે બોમ્બ બનાવ્યો હતો. બોમ્બ બનાવવા માટે અંજુ એ જ દિનેશને 10,000 રૂપિયા આપેલા હતા, તેનાથી બોમ્બ બનાવવાની સામગ્રી લાવવામાં આવી હતી.
આખું બોક્સ એમણે બનાવેલું હતું અને બોક્સ એવી રીતનું બનાવેલું હતું કે જેથી કરીને જો એક્સપ્લોઝન સક્સેસ જાય તો મોટી જાનહાની થાય.
હાલ તો પોલીસે આ તમામ આરોપીઓની કસ્ટડી રાજકોટ પોલીસને સોંપવામાં કાર્યવાહી કરી છે. બીજી તરફ આ કેસનો વોન્ટેડ અને સૂત્રધાર દિનેશની શોધખોળ શરૂ કરી છે. આરોપીઓ સુધી પહોંચવા માટે ક્રાઇમ બ્રાન્ચે એટીએસની પણ મદદ લીધી હતી. કેમેરામેન તેજસ દવે સાથે કશ્યપ જોશી, GSTV, Ahmedabad.